વડોદરા મહાનગરપાલિકા પરિસરમાં વૃક્ષને શ્વાસ લેવાની પણ જગ્યા મુકાઈ નથી. વૃક્ષની આસપાસ સિમેન્ટનું ચણતર તો છે જ, પણ થડની આસપાસ પણ ડામરીકરણ કરી દેવાયું છે. વડોદરા મહાનગરપાલિકાના પોતાના જ પરિસરમાં પર્યાવરણ પ્રત્યેની બેદરકારી સ્પષ્ટ દેખાઈ રહી છે. અહીં આવેલા એક વૃક્ષની આસપાસ સિમેન્ટ કોન્ક્રીટનું ચણતર તો છે જ, પણ થડમાં પણ ડામરનું આવરણ બનાવવામાં આવ્યું છે. એ પણ આવી રીતે કે વૃક્ષ માટે પાણી ઉતરવાની અને શ્વાસ લેવાની જગ્યા જ રહી નથી. અચંબાની વાત તો એ છે કે જે મહાનગરપાલિકા પર્યાવરણ સંરક્ષણ માટે લેટેસ્ટ અભિયાનો ચલાવે છે, ત્યારે જ તેના જ પરિસરમાં આવી ખામી સર્જાઈ છે. વૃક્ષ કોઈ રજૂઆત કરી શકતું નથી, ન તો આવેદનપત્ર આપી શકે, અને કદાચ એ માટે જ તેનો અવાજ અવગણનાઈ રહ્યો છે. પરંતુ શું કુદરતનો કોઈ અવાજ નહીં હોય? પર્યાવરણ પ્રેમીઓમાં હૃદયમાં આ દ્રશ્ય ઘેરી નારાજગી ઊભું કરી રહ્યું છે. અનેક કાર્યક્રમો, અપીલો, જેમ કે વડાપ્રધાનની એક પેડ મા કે નામ જેવી પહેલ જ્યારે દેશભરમાં ગુંજતી હોય, ત્યારે વડોદરાની પાલિકા પોતાના પરિસરમાં જ વૃક્ષોની દયનીય સ્થિતિનું ઉદાહરણ આપી રહી છે. આ પ્રકારનું ડામરનું ચણતર વૃક્ષને મજબૂતી નથી આપતું, તે વૃક્ષના જીવનને ધીમે ધીમે ખતમ કરી દે છે. તેના થડ ઉપર ભરી રહેલા પથ્થરો તેને શ્વાસ લેવું મુશ્કેલ બનાવે છે. પાણીનો પ્રવાહ અટકી જાય છે અને વૃક્ષ ભીતરથી સુકાતું જાય છે. દિવસે અનેક પદાધિકારીઓ, કાઉન્સિલરો અને કર્મચારીઓ આ સ્થળ ઉપરથી પસાર થાય છે, તેમ છતાં પણ આ દ્રશ્ય કોઈની નજરમાં આવતું નહીં હોય. કદાચ તેઓ માત્ર સિમેન્ટ કોન્ક્રીટના ચણતરને, ડામરીકરણને જ વિકાસ માની બેઠા છે. સમય છે કે હવે મૌન તોડીને વૃક્ષ માટે અવાજ ઉઠાવવો પડશે. પર્યાવરણ પ્રેમીઓ, નાગરિકો અને માધ્યમો એક થઈને આવી બેદરકારી સામે પ્રશ્નો ઉઠાવે, કારણ કે જો વૃક્ષો નહીં બચાવીએ તો આપણું ભવિષ્ય પણ નહીં બચી શકે. પાલિકા તંત્રએ હજુ ગંભીર બનીને પર્યાવરણ નિષ્ણાંતોના માર્ગદર્શન, સલાહ સૂચન સાથે જ કામગીરી થવી જોઈએ, જેથી પર્યાવરણ સમતુલા વિકાસ થઈ શકે.